સંત ગંગાસતીની કળિયુગની આગમવાણી. કળયુગ આવ્યો હવે કારમો, તમે સુણજો નરને નાર. ભક્તિ ધર્મ કે માહે લેપાશે, રહેશે નહીં તેની મર્યાદ. વિષયના વેપારમાં ગુરુજીને વામશે, જૂઠા હશે નરને નાર રે. આદિ ધર્મની ઓથ લેશે ને નહીં રાખે અલખ ઓળખાણ રે. ભાઈ રે, એકબીજાના અવગુણ જોવાશે ને કરશે તાણા વાણ રે. કજિયા ક્લેશની વૃદ્ધિ થશે ત્યારે નહીં આવે ધણી એને દ્વાર રે. સાચા મારા ભાયલા અલખ આરાધે, ધણી પધારે એના દ્વાર રે. ગંગા સતી એમ બોલ્યા રે, તમે કરજો સાચા કેરો સંગ રે. કળયુગમાં જતી સતી સંતાશે ને કરશે એકાંતમાં વાસ રે. કુડાને કપટી ગુરુને ચેલા રે, પરસ્પર નહીં વિશ્વાસ રે. ગુરુ ગુણી ને ચતુર ચેલકો રે, બેયમાં હાલે તાણા વાણ રે. ગુરુના અવગુણ ગોતવા માંડે રે, ગાદીના હાલે ઘમસાણ રે. ચેલકો બીજો ચેલકા પર મોહે રે, પોતે ગુરુજી થઈને બેસે રે. ગુરુની દીક્ષા લઈ શિક્ષા ન માને રે, જ્ઞાન કે ગમ નહીં લેશ રે. ચેલો ચેલા કરી બાંધશે કંઠિયો રે, બોધમાં કરે બકવાદ રે. પેટને પોષવા ભીખીને ખાશે રે, પુરુષાર્થમાં પ્રમાદ રે. ધનને હરવા છળ કરશે અને નિત્ય નિત્ય નવા ગોતે લાગ રે. આસન થાપી કરશે ઉતારા અને વિષયમાં એને અનુરાગ રે. વાદ વિવાદને ધર્મ કર્મમાં રે, ચૂકે નહીં કરતા એ હાણ રે. ગંગા સતી કરે એનાથી ચેતજો રે. આ વાણીનો અર્થ આપણા સંતો ભક્તો આવી રીતે કરે છે. સંત માતા ગંગા સતી કહે છે, હે સુજ્ઞ અને સુજાણ નર અને નારી, તમે સાંભળો. કળિયુગ હવે કારમો આવી રહ્યો છે. ખોટા માણસો ભક્તિ અને ધર્મના ધંધો કરશે અને એમાં જ લપેટાઈ જશે. મુક્તિ, મોક્ષ અને આત્મા અનાત્માની વાતો કરી ભોળા ભાવિક ભક્તોને ફસાવશે. ધર્મ અને શાસ્ત્રોની મર્યાદા રહેશે નહીં. ઢોંગી પાખંડીઓ ધર્મના નામે ધંધો કરશે અને ચેલી ચેલકા બનાવી એનું આર્થિક અને શારીરિક શોષણ કરશે. સાચા ગુરુનું કહ્યું શિષ્ય માનશે નહીં અને ગુરુની અપકીર્તિ કરી સદગુરુને બદનામ કરશે. ગુરુદ્રોહ કરી પોતે ગુરુ થઈને બેસી જશે, જેની કથની અને કરણી જુદી હશે. એવા કપટી અને ઢોંગી ગુરુ ઘેર ઘેર જઈ ધર્મની વાતો કરશે અને પોતે પોતાને જ મહાન બતાવશે. દેશ વિદેશમાં જઈ લોકોનું ધન હરશે. નરને નારી એકાંતે બેસી આત્માની ઓળખાણ ભૂલી જઈને અધમ આચરણ કરશે. વિષયોના વેપારમાં ગુરુજીને વામશે, એટલે કે વિષયોની તૃપ્તિ માટે ગુરુ પાસે કેટલો ધન વૈભવ છે એની તુલના કરવામાં આવશે. જેની પાસે ઉપભોગના સાધનો અને ધન જાજુ હશે એને નર નારી મોટા ગુરુ માનશે. આદિ ધર્મની ઓથ લઈને ધર્મના નામે ધંધો કરશે અને ખોટો વાણી વિલાસ કરશે. ઢોંગીઓ, કપટી ગુરુઓ, ચેલા એકબીજાના અવગુણ દેખાડી તાણાવાણ કરશે. એવી જ રીતે નર નારી પણ એકબીજાના અવગુણ જોઈને તાણાવાણા અને કજિયા કંકાસ કરશે. એટલે આત્માને જાણ્યા વિના વાદ વિવાદમાં જ જીવન પૂરું કરી નાખશે. ધણી નહીં આવે એને દ્વાર, એટલે કે ભગવાન ભક્તિ ઘર ઘરમાંથી ખલાસ થશે. ઘરે ઘરમાં કેવળ કંચન અને કામિનીની જ વાતો થતી હશે. તેના કારણે સમાજમાં રાગ દ્વેષ, વેરઝેર અને રોગનું પ્રમાણ વધશે અને અકાળે મૃત્યુ થશે. માતા ગંગા સતી કહે છે કે સાચા મારા ભૈલા અલખને આરાધે, ધણી પધારે એના દ્વાર રે. અલખ એટલે જેનો અનુભવ વર્ણવી કે લખી શકાય નહીં એવા પરમાત્માની ભક્તિ કરતા હશે. જેના જીવનમાંથી રાગ દ્વેષ ચાલા ગયા હોય એના દ્વારે એના ઘેર ભગવાનનો વાસ થશે. માતા ગંગા સતીએ પોતાના 52 ભજનોમાં વેદ ઉપનિષદનો સમગ્ર સાર સરળ ભાષામાં માતા પાનબાઈની સાથે સાથે આપણને પણ સમજાવ્યો છે. અને કળિયુગમાં ધર્મના નામે ઢોંગી અને કપટી બની બેઠેલા ગુરુઓ કેવી રીતે લોકોનું ધર્મના નામે છેતરશે એ આપણને સરળ ભાષામાં સમજાવ્યું છે.